ભારતીય જનતા પાર્ટી માં જોડાવ એમની સાથે ચિરાગભાઈ દેસાઈ આંદોલન દરમિયાન પાસના નેતા ચિરાગભાઈ દેસાઈ પણ વિધિવત જોડાશે છે પંકજભાઈ સિદ્ધપરા પાસ હિતેશભાઈ સાસોનિયા એડવોકેટ સંજયભાઈ ધોરાજીયા મહેશભાઈ વાઘાણી પાસ સંજયભાઈ માવાણી પાસ અશ્વિનભાઈ કાસડિયા મઢોલી આ યુવાનો પણ કોઈ મિત્રો આપણે ફૂલ પુષ્પવર્ષા નથી કરવાની થોડા મિત્રો ધાર્મિકભાઈ અને અલ્પેશભાઈને વિધિવત ખેસ પહેરાવી પાર્ટીમાં સ્વાગત કર્યું ત્યારબાદ અન્ય યુવાનો પણ પાર્ટીમાં જોડાય છે બીજા યુવાનો પાછળ ઉપયોગ છે ચિરાગભાઈ દેસાઈ પંકજભાઈ સિદ્ધપરા હિતેશભાઈ જાસોલિયા મહેશભાઈ વાઘાણી સંજયભાઈ માવાણી આ મિત્રોને પણ આપણે ઝડપથી પાર્ટીનો ખેસ પહેરાવી ઝડપથી નિકુંજભાઈ કાકડિયા મૌલિકભાઈ નસી કૌશિક ગ્રુપ કમલેશભાઈ પાનસુરિયા શૈલેષભાઈ સાવલિયા ગોપાલભાઈ હિરપરા જયદીપભાઈ પોલરા એડવોકેટ ઉદયભાઈ વઘાસિયા વિશાલભાઈ વસ્ત્રા લોક ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ આ યુવાનો અત્યારે આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના આદરણીય અધ્યક્ષ સુરત મહાનગર નિરંજનભાઈ ઝાંજમેરા હસ્તે ભારતીય જનતા પાર્ટીનો ખેસપેરી વિધિવત ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે આ સાથે પણ હજારો યુવાનો પાર્ટીમાં જોડાય છે દરેક નું નામ લેવું અહિયાંથી સંભવ નથી છતાં હું સૌ યુવાનોની શાબ્દિક નોંધ લઉં તો એડવોકેટ ટીમમાંથી પારસભાઈ વાસાણી સંદીપભાઈ માંગુકિયા પ્રદીપભાઈ પડસાળા નિલેશભાઈ બદ્રેશિયા ધર્મેશભાઈ પટેલ જગદીશભાઈ પટેલ સંજયભાઈ ધોરાજીયા બ્રિજેશભાઈ લાઠિયા અરવિંદભાઈ ખૂટ પિયુષભાઈ માંગુકિયા તુષારભાઈ સાકરિયા પ્રકાશભાઈ કોરાટ હવે હવે પછી માતા કી